ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ પંદરસો ઓગણીસ, જામજોધપુર પંદરસો છ, વાંકાનેર ચૌદસો સાઠ, અમરેલી ચૌદસો ત્યાસી, જેતપુર ચૌદસો છેતાલીસ, મોરબી ચૌદસો ચોર્યાસી, ભાવનગર ચૌદસો પાસઠ, સાવરકુંડલા ચૌદસો એકતાલીસ, બાબરા ચૌદસો એંસી, કાલાવડ ચૌદસો સિત્તેર, જસદણ પંદરસો, હળવદ ચૌદસો બોતેર, જામનગર ચૌદસો પંચોતેર, હારીજ પંદરસો પચાસ, ધ્રોલ ચૌદસો ને ચુમ્માલીસ. ખેડૂત મિત્રો, આ પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજની તારીખે જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો મામૂલી ઝીરો પોઈન્ટ પચાસના વધારા સાથે ઇઠ્યોતેર પોઈન્ટ સાઠ સેન્ટની આસપાસ બંધ આવેલો છે અને ચીનનો કોટન વાયદો પણ ગઈકાલે એકસો પાંત્રીસ જેટલો ઘટીને પંદર હજાર સાતસો ચાલીસની આસપાસ બંધ આવેલો છે અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો વીસ રૂપિયા જેટલો વધીને સત્તાવન હજાર નવસોની આસપાસ બંધ આવેલો છે. સમગ્ર ગુજરાતમાંથી અમને ખેડૂત મિત્રો દ્વારા માહિતી મળી રહી છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી ચૌદસો એંસીની વચ્ચે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા પંદરસો કે પંદરસોની ઉપરની સપાટીએ કપાસના ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.